એક ઘર ઉપરની GAZAL છે, મુસલસલ GAZAL, કે આજ જુદી રીતથી સમજાય છે ઘર, આજ જુદી રીતથી સમજાય છે ઘર, ઠેસ વાગી જો મને લંગડાય છે ઘર. આજ જુદી રીતથી સમજાય છે ઘર, ઠેસ વાગી જો મને લંગડાય છે ઘર. અને હાથમાં ઘર લઈને ફરતા કંઈક જોયા, હાથમાં ઘર લઈને ફરતા કંઈક જોયા, આટલી આસાનીથી ઉંચકાય છે ઘર, આટલી આસાનીથી ઉંચકાય છે ઘર. અને શેર છે કે બારણું વિશ્વાસુ જો ના હોય ઘરનું, બારણું વિશ્વાસુ જો ના હોય ઘરનું, તો ટકોરાઓથી પણ ગભરાય છે ઘર. અને ક્યાંક સંતાઈને સાંભળવી છે વાતો, ક્યાંક સંતાઈને સાંભળવી છે વાતો, જ્યારે બીજા ઘરને મળવા જાય છે ઘર, જ્યારે બીજા ઘરને મળવા જાય છે ઘર. અને એનો છેલ્લો શેર છે કે ત્યારે તું એ ઘરનું મોઢું જોઈ લેજે, ત્યારે તું એ ઘરનું મોઢું જોઈ લેજે, જ્યારે જ્યારે કોઈનું વેચાય છે ઘર. આ જુદી રીતથી સમજાય છે ઘર, ઠેસ વાગી જો મને લંગડાય છે ઘર. રોજ બદલાતી ક્ષણોની નિયત જોઈશું, જ્યાં સુધી જોઈ શકશું રમત જોઈશું, જ્યાં સુધી જોઈ શકશું રમત જોઈશું. અને કેટલા આંસુઓની બચત જોઈશું, કેટલા આંસુઓની બચત જોઈશું, એક ચહેરાની જ્યારે અછત જોઈશું. અને ચિત્રગુપ્તે લખ્યું માની લઈશું નહીં, ચિત્રગુપ્તે લખ્યું માની લઈશું નહીં, ઝીણવટથી બધી એ વિગત જોઈશું. અને થાય અન્યાય ફરિયાદ કરશું નહીં, થાય અન્યાય ફરિયાદ કરશું નહીં, પણ અમે આભ સામે તરત જોઈશું. અને શીખીએ ચલને દિલ તોડવાની કળા, અશોકભાઈ, શીખીએ ચલને દિલ તોડવાની કળા, ક્યાં સુધી અન્યની આવડત જોઈશું. અને એને જોઈને લલચાઈ જઈશું નહીં, એને જોઈને લલચાઈ જઈશું નહીં, સુખની પહેલા અમે હેસિયત જોઈશું.
રોજ બદલાતી ક્ષણોની નિયત જોઈશું, રો જ્યાં સુધી જોઈ શકશું રમત જોઈશું. કે બિંબ એનું આંખના જળમાં થશે, બિંબ એનું આંખના જળમાં થશે, જે જે નિર્ણય ક્રોધની પળમાં થશે, જે જે નિર્ણય ક્રોધની પળમાં થશે. અને જો સદા અકબંધ વણ વરસ્યું રહે, જો સદા અકબંધ વણ વરસ્યું રહે, કેટલાય છેદ વાદળમાં થશે, કેટલાય છેદ વાદળમાં થશે. અને ખુદથી પણ સંતાડી એને રાખશો, કંઈક તો એવું ઉતાવળમાં થશે. ખુદથી પણ સંતાડી એને રાખશો, કંઈક તો એવું ઉતાવળમાં થશે. અને શેર છે કે જીવ થયો છે વહાલો પહેલાંથી વધુ, જીવ થયો છે વહાલો પહેલાંથી વધુ, માત્ર ગમ્મત જેવું ચળવળમાં થશે, માત્ર ગમ્મત જેવું ચળવળમાં થશે. અને એટલી ઓકાત દરિયાની નથી, એટલી ઓકાત દરિયાની નથી, જેટલું તોફાન મૃગજળમાં થશે. કે આંસુથી રાખીને અંતર વાંચું છું, આંસુથી રાખીને અંતર વાંચું છું, નહીં તો ભડકો તારા કાગળમાં થશે. કે કંઈકને મૂર્તિમાં પથ્થર મળ્યા હતા, કંઈકને મૂર્તિમાં પથ્થર મળ્યા હતા, ને કંઈકને રસ્તે જતા ઈશ્વર મળ્યા હતા. કંઈકને મૂર્તિમાં પથ્થર મળ્યા હતા, કંઈકને રસ્તે જતા ઈશ્વર મળ્યા હતા. ને પછી અંતર રહ્યા જન્મો જન્મના, ને પછી અંતર રહ્યા જન્મો જન્મના, જેમની સાથે અહીં અંતર મળ્યા હતા, જેમની સાથે અહીં અંતર મળ્યા હતા. અને આપણા આપણો અનુભવ હોય છે કે સાવ સાચા લાગતા માણસ કનેથી, સાવ સાચા લાગતા માણસ કનેથી સાવ ખોટા ઉમ્રભર ઉત્તર મળ્યા હતા, સાવ ખોટા ઉમ્રભર ઉત્તર મળ્યા હતા. અને રોજ ઝઘડી છેવટે છૂટા પડ્યા છે, રોજ ઝઘડી છેવટે છૂટા પડ્યા છે, બેઉ જણના ખૂબ જન્માક્ષર મળ્યા હતા. અને ઉજવ્યા સૌએ ભરીને રંગ મનના, ઉજવ્યા સૌએ ભરીને રંગ મનના, એક સરખા સર્વને અવસર મળ્યા હતા, એક સરખા સર્વને અવસર મળ્યા હતા. કંઈકને મૂર્તિમહી પથ્થર મળ્યા હતા, કંઈકને રસ્તે જતા ઈશ્વર મળ્યા હતા. કે જીવન આખું પળે પળ ચૂકવી એ યાદની કિંમત, જીવન આખું પળે પળ ચૂકવી એ યાદની કિંમત, ઘણી મોંઘી પડી અમને પ્રથમ વરસાદની કિંમત.
બને તો તું કશું બોલ્યા વિના સરકી જજે ત્યાંથી, બને તો તું કશું બોલ્યા વિના સરકી જજે ત્યાંથી, GAZAL કરતાં વધારે હોય જ્યારે દાદની કિંમત, GAZAL કરતાં વધારે હોય જ્યારે દાદની કિંમત. અને સરકારી કામકાજના સંદર્ભમાં બે ત્રણ શેર છે, બે અલગ અલગ પ્રકારના, કે અહીંથી ત્યાં ને ત્યાંથી ત્યાં પગથિયા પર ઘસો ચંપલ, અહીંથી ત્યાં ને ત્યાંથી ત્યાં પગથિયા પર ઘસો ચંપલ, બધા સાહેબ જાણે છે અહીં ફરિયાદની કિંમત, બધા સાહેબ જાણે છે અહીં ફરિયાદની કિંમત. અને જે કેટલાક કરપ્ટ લોકો છે, કેટલાક શું ઘણા બધા છે, તો હતો એક કાલ લગ બેઘર, ન જાણે શું કર્યા ધંધા, હતો એ કાલ લગ બેઘર, ન જાણે શું કર્યા ધંધા, અદાથી આજ એ પૂછે છે AHMEDABADની કિંમત. કે ખરીદી નહીં શકે કોઈ ખરા માણસની નિષ્ઠાને, ખરીદી નહીં શકે કોઈ ખરા માણસની નિષ્ઠાને, બધાની છોડ પૂછી જો જરા એકાદની કિંમત. અને રહ્યો છું હર્ષ કાયમ ભીડમાં ઘોંઘાટમાં એવો, રહ્યો છું હર્ષ કાયમ ભીડમાં ઘોંઘાટમાં એવો, હૃદયથી પણ વધુ લાગી હૃદયના સાદની કિંમત, હૃદયથી પણ વધુ લાગી હૃદયના સાદની કિંમત. જીવન આખું પળે પળ ચૂકવી એ યાદની કિંમત, ઘણી મોંઘી પડી અમને પ્રથમ વરસાદની કિંમત.